હાલ વિક્રમ ઠાકોરનો વિવાદ ચાલી રહ્યો છે વિક્રમ ઠાકોરને અનેક નેતાઓ અને અનેક ગુજરાતી કલાકારોએ પોતાનું સમર્થન આપ્યું ત્યારે ખજૂરભાઈ ઉર્ફે નીતીનભાઈને જ્યારે વિક્રમ ઠાકોર વિશે પૂછવામાં આવ્યું ત્યારે ખજૂરભાઈ કેમ ચૂપ રહ્યા પહેલા તો ખજૂરભાઈને સાંભળી લઈએ કે વિક્રમ ઠાકોરના મુદ્દા પર તેમણે સમર્થન ન આપ્યું અને ચૂપ રહેતા શું જવાબ આપ્યો કલાકારોને લીધે રાજ ચાલી રહ્યો છે જો હું કાળા તીડકાનો અત્યારે તેલ વેચું છું બરાબર એટલે મને તેલ વેચવા જો કેમ કે અત્યારે તમને ખબર છે મંદી બહુ છે એટલે હું તેલ વેચીશ તો થોડોક મારો ધંધો આગળ વધશે ને ધંધો આગળ વધશે તો હું બે ચાર હારા ઘર બનાવી શકીશ બાકી કલાકારો તો એટલું જ કહેશ એકબીજા મળીને રહ્યો આ કાજુ લેવો છું ખાસ કલાકારો માટે મસ્ત ખાવ તમે ખાવ સવાલ બહુ અઘરો પીશો મને તમે પણ તમારો પ્રેમ આપતા રહેજો તમે ખાવ કાજુ બસ આવી રીતે વિક્રમ વાત યાદગી છે હા હું એ જ કહું છું હું અત્યારે તેલ વેચવામાં એટલો બીજું છે ને આ પાછું કાજુ ખાવું પડશે અરે બીજું બીજું એ છે કે વિક્રમ ઠાકોર કલાકાર છે સુપરસ્ટાર છે અને વર્ષો કામ કર્યું છે એમણે ગુજરાતીઓ માટે અને જેટલા ડાયરા કલાકારો છે કે હું પોતે કલાકાર છું એટલે મારું એવું માનવું છે કે કલાકારો એકબીજા સપીને રહે એકબીજાનો ભાવ જાળવી રાખે ને એમાં પાછો અત્યારે ઉનાળો છે એટલે ઉનાળામાં શેવડીનો રસ પીવો બહુ જરૂરી છે ફરી પાછો તમને હું કાજુ આ પ્રેમ જાળવી રાખો

આજે ખાસ અહીંયા હું પાલનપુરમાં આવ્યો છું ખજુરભાઈ મેડિકલ સિન્ટેલ છે એ લોન્ચ કરવા માટે આવ્યો છું તો બસ તમારો પ્રેમ જાળવી રાખો ખૂબ પ્રેમ રાખો હંમેશા કહું છું થોડું ખાવ પણ સારું ખાવ એ ખાવ સાથે આગળ વધો હંમેશા પાલનપુરે ખૂબ પ્રેમ આપ્યો છે બનાસકાંઠાએ ખૂબ પ્રેમ આપ્યો છે જ્યાં જ્યાં જાઉં છું ગુજરાતીઓની લાગણી મારી સાથે જોડાયેલી હોય છે અત્યાર સુધીમાં ત્રણસો ને બાવન ઘર જરૂરિયાતમંદ લોકોના બનાવ્યા છે અને કલાકાર તરીકે આ ચેનલના માધ્યમથી એ જરૂર કહીશ કે જ્યાં સુધી કામ કરતો રહે જરૂરિયાતમંદ લોકો માટે કામ કરતો રહે છે અને હરેક લોકોને કહું છું કે કદાચ તમે દસ રૂપિયા કમાતા હોવ તો ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો કારણ કે મારું પોતાનું એવું માનવું છે કે કદાચ તમે ગરીબો પાછળ એક રૂપિયો વાપરો છો તો મારો મહાદેવ તમને દસ ગણું આપે છે એની હું પોતે બાહેદરી આપું છું એટલે તમારી પાસે રૂપિયા આપ્યા હોય ભગવાને તમને રૂપિયા આપ્યા હોય તો એવા જરૂરિયાત જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચો કેમ કે ધરતી પરના કોઈ ઈશ્વર કોઈ હોય તો હું આ ગરીબોને માનું છું અને એની સેવા હું કરું છું એટલે બસ આવી રીતના પ્રેમ રાખો ફરી પાછો થોડાક શબ્દોમાં કહીશ કે થોડું ખાવ પણ સારું ખાવ ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ પાલન પાલનપુરમાં પંજાબી વતન રહી છે વાહ ભાઈ વાહ પાજી માટે જોરદાર તાળી થઈ જાય પાજી તો સિંગ તેલ તો અહી સવાલો અનેક થઈ રહ્યા છે કે શું ગુજરાતી કલાકાર અને હાસ્ય કલાકાર એવા નીતિન જાની ઉર્ફે ખજૂર ભાઈ તેઓ વિક્રમ ઠાકોરને સમર્થન નથી આપતા શું વિક્રમ ઠાકોરના સમર્થનમાં ખજૂરભાઈ નથી ઊભા અનેક ગુજરાતી કલાકારો અને નેતાઓ જ્યારે વિક્રમ ઠાકોરને પોતાનું સમર્થન આપી રહ્યા છે ત્યારે ગુજરાતીઓના દિલમાં વસતા એવા નીતિન જાની ચૂપ કેમ રહ્યા તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસ જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલજો નહીં આભાર